એટલે હું જાહેરમાં મનસુખભાઈના વખાણ કરીશ. એના એ કહેશે ને કે ઈસુદાનભાઈ તમારે એક દિવસ મારા માટે પ્રચારમાં આવવું છે, તો ishudan gadhvi Mansukh Vasava માટે જો પેસા એક્ટ લાગુ કરાવી દે adivasi samaj માટે અને અનુસૂચિત ફાઈવ લાગુ કરાવી દે ને, તો એક દિવસ પ્રચારમાં આવીશ એમના.
ચૂંટણી લડવાની ઈચ્છા તો
જે ચૂંટણી લડવાની ઈચ્છા કોને ન હોય? સ્વાભાવિક છે, રાજનીતિમાં આવ્યા છીએ, લોકોની પણ ખૂબ અપેક્ષાઓ છે, બહુ બધા ફોન આવે છે કે શું નક્કી કરવાનો છે, પણ થોડા દિવસમાં મને લાગે છે ક્લિયર પિક્ચર થઈ જશે.
ના ના, તમને કીધું કે ઈસુદાનભાઈ તમને ચૂંટણી લડવાની જ છે, ઇન્ડિયા માન ઇન્ડિયા ગઠબંધન માની ગઈ છે, તો કઈ સીટ આમ પસંદ કરશો તમે?
અને મારે માન લો કે ઘણી બધી સીટો છે કે જેના ઉપર મને કહેવામાં આવે છે, પણ અલ્ટિમેટલી મારી ગણતરી એવી છે,
લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે. જોકે ઇલેક્શન કમિશન દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી કે ક્યારે ચૂંટણી યોજાવાની છે, પરંતુ તે પહેલાં ગુજરાતની જે રાજકારણની પ્રયોગશાળા માનવામાં આવે છે ગુજરાત, ત્યાંનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે ને ખાસ કરીને bharuch સીટની વાત કરવામાં આવે તો પહેલાંથી જ જ્યારથી chaitar vasava જે dediyapada ના ધારાસભ્ય છે અને તેઓ હાલ લોકસભાના bharuch સીટ પરથી ઉમેદવાર પણ છે, ત્યારથી તેમનું નામ જાહેર થયું છે, ત્યારથી જ હવે રાજકીય વાકયુદ્ધની શરૂઆત થઈ ગઈ છે. થોડાક સમય અગાઉ વાત કરીએ તો આ જે bharuch સીટનું જો આખું સમીકરણ છે તેમાં ઇન્ડિયા એલાયન્સને લઈને ચૂંટણી લડાવવાની છે કે પછી ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી લડાવવાની છે, તેને લઈને કોકડું ગૂંચવાયું છે. અને આપણી સાથે હવે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ishudan gadhvi, તેમનાથી જ આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે હકીકત શું છે. ઈસુદાનભાઈ, પંજાબમાં અત્યારે અરવિંદ કેજરીવાલે કીધું છે કે એકલા હાથે ચૂંટણી લડવાની વાત છે. ગુજરાતના અત્યારે અત્યારે નજીક જ સમય હવે આવી ગયો છે, પણ સમીકરણો સ્પષ્ટ નથી થઈ રહ્યા. તમે કહી રહ્યા છો, તમારા જ નેતાઓના નિવેદનો છે, જો સમય બગાડશે કોંગ્રેસ ઉમેદવારો પસંદ કરવામાં તો અમે પછી ઇન્ડિવિજ્યુઅલ ઉમેદવારો ઊભા કરી દઈશું.
જુઓ, હંમેશા બે હાથે તાળી વાગતી હોય છે અને ભાજપને હરાવવું એ ખૂબ જરૂરી એટલા માટે છે કે લોકતંત્રની હત્યારી ભાજપ છે. અને તમે ચંદીગઢમાં તો જોઈ લીધું આખા દેશે કે ચંદીગઢમાં ઇન્ડિયા ગઠબંધનનો મેયર અને ડેપ્યુટી મેયર ના બને એટલા માટે થઈને કેવા કેવા ખેલ કર્યા, તમે કલ્પના કરો. આ તો સુપ્રીમ કોર્ટ છે આપણે, અને સુપ્રીમ કોર્ટની ખંડપીઠ અને ચીફ જસ્ટિસ ચંદ્રચૂડસિંહજીને જેટલા અનુભવ અભિનંદન આપી એટલા ઓછા છે કે જેમણે પછી એણે લોટસ ઓપરેશન ચલાવ્યું ઓપરેશન ચલાવ્યું. શું કામ? અરવિંદજી વારંવાર કહે છે કે ભાઈ આ દિલ્હીના સાત સાત કરોડ રૂપિયાની ઓફર કરવામાં આવી, એટલે સાત પચીસ પચીસ લોકોની, તો એ ખોટું નહોતું. આ લોકો પોલીસ અધિકારીઓને દુરુપયોગ કરીને મોકલતા હતા, તો તમે ત્રણ કોર્પોરેટર ના ગયા પણ ચંદીગઢમાંથી. એટલે ભાજપને હરાવવું એ દેશને બચાવવું એ બહુ જરૂરી છે અને એટલા માટે અત્યારે ગઠબંધનમાં આમ આદમી પાર્ટી છે. બધા ઉપર ઉઠીને મુદ્દાઓ. સવાલ એ છે કે ગુજરાતમાં મેં પહેલાં પણ કહ્યું છે કે જ્યારે ઇન્ડિયા ગઠબંધન લાગુ થાય તો અમે અહીંયા પણ ક્લેરિટી માટે રાહ જોઈ રહ્યા છીએ. માનનીય અરવિંદજીએ જ્યારે એક લાખ પબ્લિક dediyapada માં એટલે ત્યાં ભેગી થઈ, એકઠી થઈ, અને પછી મેં શરૂઆતના ભાષણમાં હાથ ઊંચો કરાવડાવ્યો કે ભાઈ ચૈતરભાઈને ખરેખર ટિકિટ આપવી જોઈએ કે નહીં.
અચ્છા
બધાએ હાથ ઊંચો કર્યો. પછી મેં કીધું મેં જીતાડશો તો બધાએ હાથ ઊંચો કર્યો, હજારોની સંખ્યામાં, તો આપ સૌ જોતા હતા બધા મીડિયામાં. તો પછી મેં અરવિંદજીને એવું કીધું કે સાહેબ આને તો જો તમે સર્વે થઈ ગયું ઓટોમેટિકલી, અને આટલું મજબૂત કોઈ લીડર ઇન્ડિયા ગઠબંધનમાં નથી, એટલે ચૈતરભાઈ જે કરાવી શકે એમ છે ને.
અચ્છા
એટલે તમે જુઓ મનસુખભાઈના રોજ નિવેદનો આવે છે, એટલે ચૈતરભાઈ વસાવા ગઠબંધનથી સારી રીતે લડશે ભરૂચમાંથી અને જીતશે.
ચોક્કસથી. બીજો એક પ્રશ્ન, આજે એક પત્ર છે તે વાયરલ થયો છે. કોંગ્રેસ bharuch સમિતિ દ્વારા પત્ર રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવાને ખોટી રીતે મોટો કરવામાં આવી રહ્યો છે, કે કોઈ એવી લોકપ્રિયતા તેમની નથી, માત્ર જે સાત વિધાનસભાની સીટો છે એમાંથી dediyapada ને જે એક લાખ મત મળ્યા છે, જો કોંગ્રેસના ફાળે આ સીટ નહીં જાય તો ત્રીસ વર્ષથી જે સક્રિય કાર્યકર્તાઓ છે કોંગ્રેસના તેઓ ડિમોટિવેટ થશે, તેમનો મનોબળ તૂટશે. તો આ જે આખો પત્ર લખાયો છે ને એક તરફ મુમતાઝ પટેલ તૈયારી કરી રહ્યા છો, તો તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ઇન્ડિયા એલાયન્સમાં ખરેખર કોંગ્રેસના કાર્યકરો જ નથી ઈચ્છતા કે ઇન્ડિયા એલાયન્સ થાય?
નહીં, કાર્યકરોની લાગણી હોય એમાં સ્વાભાવિક છે, લાગણી હોય દરેકની. અને પણ મારે બધા કાર્યકરોને, કોંગ્રેસના કાર્યકર્તાઓને, મુમતાઝ બેનને પણ અપીલ કરવી છે કે ભાજપને હરાવવા નીકળ્યો છે ઇન્ડિયા ગઠબંધન. યાર આપણે અંદરો અંદર શું કામ લડીએ છીએ મને સમજાતું નથી. આજે છવ્વીસ સીટ છે, બરોબર છે, એમાં આમ આદમી કેટલી માંગી છે ભાઈ? તો શું બીજા માન લો કે ઉત્તર ગુજરાતમાં કે કે મને જ આમ આદમી પાર્ટીને જે ટિકિટ નહીં મળે તો શું મારા કાર્યકર્તાઓ પછી નિરાશ થઈ જશે વર્ષોથી? એવું ના હોય. આપણે ભાજપને હરાવીને લોકતંત્રને બચાવવા નીકળ્યા છીએ. અને તમે જુઓ, ચૌદમાં આમ આદમી નહોતું, ઓગણીસમાં આમ આદમી નહોતું, એની પહેલાં ભરૂચની સીટ તો ઓગણીસો ચોર્યાસીથી નથી. અને સ્વાભાવિક છે કે એક નવો ચાન્સ મળવો તો આપવો જોઈએ. અને બીજું કે આજે એક આ એક છેલ્લી જ ચૂંટણી છે લોકસભાની, એવું તો છે નહીં, બીજી ચૂંટણીઓ આવશે, વિધાનસભાની આવશે. એટલે બધા કાર્યકર્તાઓને, કોંગ્રેસના કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે ચૈતરભાઈ આપણા ઇન્ડિયા ગઠબંધનમાંથી ડિક્લેર થયા છે, એમને સપોર્ટ કરીએ. મુમતાઝબેનને મારી વિનંતી છે, ફેઝલભાઈ પણ કંઈ બે અલગ અલગ મેં સાંભળ્યું છે કે ઈચ્છી રહ્યા છે, તો લડી તો કોઈ એક શકશે.
તો મારી સૌને વિનંતી છે કે આપણે સૌ એક થઈ અને ભાજપને હરાવીએ. આજે ભાજપને જોયું તો મળી ગયું છે ભરૂચમાં. તમે જુઓ, મનસુખભાઈ વસાવા છે એ આક્ષેપ કરી રહ્યા છે ચૈતરભાઈ ઉપર, કેટલાક દાવેદારો આક્ષેપ ચૈતરભાઈ ઉપર કરી રહ્યા છે, છોટુભાઈ વસાવા ચૈતરભાઈ ઉપર આક્ષેપ કરી રહ્યા છે. અરે ભાઈ, ચૈતરભાઈ શું બગાડ્યું છે? ચૈતરભાઈ જે adivasi samaj માટે થઈ અને જેલમાં ગયા છે, ચૈતરભાઈના પત્ની adivasi samaj માટે થઈને જેલમાં ગયા છે, ચૈતરભાઈએ વિધાનસભામાં adivasi સમાજના મુદ્દો ઉઠાવ્યા છે એકવાર પહેલી વખત પહોંચવાથી. ચૈતરભાઈ જેવો હીરો આદિવાસીને ક્યારેય મળશે નહીં, ન માત્ર આદિવાસીને પરંતુ ભરૂચની જનતાને પણ. એટલે મારી વિનંતી છે ભરૂચની જનતાને બધું ભૂલી જજો, પાર્ટીઓ ભૂલી જજો. ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે, કોંગ્રેસના કાર્યકર્તાઓને મારી વિનંતી છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી છે, ચૈતરભાઈ જેવો હીરો તમને જિંદગીમાં મળવાનો નથી. ભાજપના કાર્યકર્તા તમે વિચાર કરો કે મનસુખ વસાવા છે, પેસા એક્ટ લાગુ કરાવી શકે મનસુખ વસાવા? હું તો એમ કહું છું કરાવી દો ને, ચાલો તમે નિવેદન કરો છો તો ધરણા ઉપર બેસી જાઓ નરેન્દ્ર મોદીની સામે કે તમે પેસા એક્ટ લાગુ કરો, તમે અનુસૂચિ ફાઇવ લાગુ કરો. તમારી ગુજરાતમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, તમે આદિવાસીની જે વિકાસ સમિતિઓ છે એમાં ચેરમેન આદિવાસીને બનાવો, તમે એજ્યુકેશનમાં સારી જગ્યા ઉપર શિક્ષણની વ્યવસ્થા કરો, સ્કૂલોની કરો. રોડ નથી adivasi samaj છોટાઉદેપુરમાં તમે વિચાર કરો લઈને જવું પડે છે દવાખાને. તો મારી બધાને વિનંતી છે, ચૈતરભાઈ જેવો હીરો તમને મળશે નહીં, જરાય ભૂલ ન કરતા. ભરૂચની જનતા, ભરૂચની જનતાના ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે ચૈતરભાઈ માટે લડો. કોંગ્રેસને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી છે, તમામ લોકો કાર્યકર્તા ન હોય નાગરિકોને પણ વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા હીરો આપણે નહીં મળે. તમારા માટે લડશે, તમારા માટે જેલમાં જશે અને તમારા માટે મરશે.
ચોક્કસથી એક નિવેદન સવારથી વાયરલ થઈ રહ્યું છે. મનસુખ વસાવાએ તમને પણ ચેલેન્જ આપી છે, અરવિંદ કેજરીવાલને પણ ચેલેન્જ આપી છે કે દમ હોય તો વડાપ્રધાનની વારાણસી સીટ છે ત્યાંથી ishudan gadhvi કે અરવિંદ કેજરીવાલ છે તે ચૂંટણી લડીને બતાવે અને જીતીને બતાવે. ચૈતર વસાવાએ વડાપ્રધાનને જેવી રીતે ચેલેન્જ આપી હતી.
હું એ જ કહું છું કે મનસુખભાઈ છે એ બોખલાઈ ગયા છે, કારણ કે મનસુખભાઈને એવું હતું કે ભાઈ ગમે ત્યાંથી ઇન્ડિયા ગઠબંધનથી એક સામાન્ય કોઈ લીડર આવી જશે લડવા માટે અને હું જીતી જઈશ. મનસુખભાઈને હવે ખબર પડી કે મનસુખભાઈને નાચ કરાવતા હતા એમાંય ચૈતર એક ચાલે, બરાબર છે, એ ગીત ઉપર મનસુખભાઈ નાચ કરતા હતા. મનસુખભાઈને ખબર પડી ગઈ છે કે ગરબો ઘરે જાય છે, એટલે એમની એમની પીડા પણ સ્વાભાવિક છે. પણ મારી વિનંતી છે કે ઈસુદાન ગઢવીને ચૂંટણી લડવી હશે તો લડશે, પણ તમે અનુસૂચિ ફાઇવ અને પેસા કાનૂન એક્ટ છે આદિવાસી સમાજમાં, એ લગાડી દ્યો એટલે હું જાહેરમાં મનસુખભાઈના વખાણ કરીશ. એના એ કહેશે ને કે ઈસુદાનભાઈ તમારે એક દિવસ મારા માટે પ્રચારમાં આવવું છે, તો ishudan gadhvi Mansukh Vasava માટે જો પેસા એક્ટ લાગુ કરાવી દે adivasi samaj માટે અને અનુસૂચિ ફાઇવ લાગુ કરાવી દે ને, તો એક દિવસ પ્રચારમાં આવીશ એમના માટે.
અચ્છા, મનસુખ વસાવાનો તમે સમર્થન પ્રચાર કરશો?
આ પ્રચાર કરીશ એક દિવસ માટે, એક દિવસ માટે.
અચ્છા, તમે ચૂંટણી લડવાના છો કે નથી લડવાના લોકસભા?
એ તો મારા માનનીય અરવિંદ કેજરીવાલજી, સંદીપ પાઠકજી અને અમારી પીએસસી નક્કી કરશે, પણ હાઈકમાન્ડ કહેશે તો ચોક્કસ લડીશ.
અચ્છા અચ્છા, ઈચ્છા ઈચ્છા છે કે નહીં ચૂંટણી લડવાની ઈચ્છા તો?
જે ચૂંટણી લડવાની ઈચ્છા કોને ન હોય? સ્વાભાવિક છે, રાજનીતિમાં આવ્યા છીએ, લોકોની પણ ખૂબ અપેક્ષા છે, બહુ બધા ફોન આવે છે કે શું નક્કી કરવાનો છે, પણ થોડા દિવસમાં મને લાગે છે ક્લિયર પિક્ચર થઈ જશે.
હા, ચલો માની લો કે તમારા ઉપર પૂરું સંગઠને ભાર આપ્યો કે ઈસુદાનભાઈ તમે ચૂંટણી લડો, તો કે આ સીટ ઉપરથી તમે ઈચ્છશો કે હું અહીંથી ચૂંટણી લડું? આમ ઈચ્છા કઈ સીટ ઉપરથી છે?
એ એ અત્યારે હું જાહેર નહીં કરીશ, કારણ કે સ્વાભાવિક છે કે અમે ઇન્ડિયા ગઠબંધનમાં છીએ, અમારે ગઠબંધન ધર્મ પણ નિભાવવાનો હોય છે.
ઓકે, ના ના, તમને કીધું કે ઈસુદાનભાઈ તમને ચૂંટણી લડવાની જ છે, ઇન્ડિયા માન ઇન્ડિયા ગઠબંધન માની ગઈ છે, તો કઈ સીટ આમ પસંદ કરશો તમે?
આમ તો પ્રદેશ અધ્યક્ષ છું, બરાબર છે.
હા,
અરવિંદજી મારા ઉપર ખૂબ વિશ્વાસ પણ મૂક્યો છે, પણ અને મારે માની લો કે ઘણી બધી સીટો છે કે જેના ઉપર મને કહેવામાં આવે છે, પણ અલ્ટિમેટલી મારી ગણતરી એવી છે કે માનનીય અરવિંદજીનો જે આદેશ હોય એ શિરોમાન્ય છે.
હમ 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 ચોક્કસથી. હાલ જે અમારી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા ishudan gadhvi, તેમણે દિલથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. જો અરવિંદ કેજરીવાલ કહેશે તો તેઓ ચોક્કસથી ચૂંટણી લડશે, પરંતુ તેઓ કઈ સીટ પરથી ચૂંટણી લડવાના છે તેની કોઈ સ્પષ્ટતા નથી કરી. સાથે તેમણે મનસુખ વસાવા પર વળતો પ્રહાર કર્યો છે અને ચૈતર વસાવાને આદિવાસી સમાજનો અસલી હીરો ગણાવ્યો છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ, પ્રહાર વળતા પ્રહાર તો થઈ રહ્યા છે, પરંતુ આગામી લોકસભાની સીટ ઉપર ભરૂચમાં શું સમીકરણો રમાય છે અને આ વખતે કોના ફાળે bharuch સીટ જાય છે તે સમય જ બતાવશે. કેમેરામેન કમલ સોની સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, અમદાવાદ.